નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું dhoran 7 વિષય ગુજરાતીની નવી સ્વાધ્યાય પોથીની અંદર પાઠ નંબર 15 આવ ભાણા આવનું સંપૂર્ણ મિત્રો સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આવ ભાણા આવનું સોલ્યુશન મેળવીશું. સરસ મજાની અધ્યયન નિષ્પત્તિઓ તમે શું શીખવાના છો તે વિશે આપી છે. પ્રશ્ન નંબર 1, નીચેના વિધાનો કોણ બોલે છે અને કોને કહે છે તે લખવાના છે. પપ્પા મારે બૂટ લેવા છે. આ વાક્ય અફઝલ તેના પપ્પા શાહબુદ્દીન રાઠોડને કહે છે. લઈ લેજે બૂટ મોજા અને વર્તે તે રાખજે. આ વાક્ય શાહબુદ્દીન રાઠોડ તેના પુત્ર અફઝલને કહે છે. દુધા મામા ત્યાં જઈ પરમાણુ નાખી આવજે. આ વાક્ય લેખકના બાપુજી લેખકને કહે છે. હું બૂટ ક્યારે લઈ જાઉં? આ વાક્ય લેખક દુધા મામાને કહે છે. અત્યારે પરશુરામ પોટરીમાં નોકરી કરે છે. આ વાક્ય લેખક દુધા મામાને કહે છે. પ્રશ્ન નંબર 2, આપેલા બે શબ્દનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવો. કથીર ધક્કા. તો મિત્રો જેના કર્મે લખ્યું હોય કથીર તે ધક્કા ખાતો રહે છે. માંગણી અને અનહદ. બાળકની પતંગ લેવાની અનહદ માંગણીથી માતા કંટાળી ગઈ. અધીરો ધુઆ પુઆ. તે ફિલ્મ જોવા અધીરો હતો ત્યાં જ લાઇટ જતાં ધુઆ પુઆ થઈ ગયો. મહેમાન મોબાઈલ. મહેમાન આવે ત્યારે મોબાઈલમાં ધ્યાન રાખવું એ અસભ્ય વર્તન કહેવાય છે. સંગીત શ્રોતા. શ્રોતાઓ સંગીતની મજા માણી રહ્યા હતા. પ્રશ્ન નંબર 3, તમે કપડાં સીવડાવવા દરજીને ત્યાં આપ્યા હોય અને સમયસર કપડાં ન મળે તો તમારા અને દરજી વચ્ચેનો કેવો સંવાદ થશે? હું, તમે મારો શર્ટ હજી કેમ સીવ્યો નથી? દરજી, કાલે લાઇટ ન હતી એટલે પછી ન સીવી શક્યો. હું, તો આજે બનાવી નહીં આપો? દરજી, ના, આજે તો બીજા ઘણા કામ છે, આજે મેળ નહીં પડે. હું, તો હવે ચારે આપશો? આજનો વાયદો હતો ને? દરજી, હા વાત સાચી, પણ 2 દિવસ પછી તપાસ કરજો, સીવી દઈશ. હું 2 દિવસ પછી ચોક્કસ આવીશ, સીવી દેજો. મારે બહાર ગામ જવાનું છે, નહીં તો પાછો લઈ જઈશ. પ્રશ્ન નંબર મિત્રો 4, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. આપણને કોણ કોણ ઉપયોગી થાય અને કેવી રીતે? દરજી કપડાં સીવી આપે, મોચી જોડા સીવી આપે, કુંભાર માટલું ઘડી આપે, સુથાર લાકડાની વસ્તુઓમાંથી ફર્નિચર બનાવી આપે. તમે જે કપડાં પહેર્યા તે કપડાં તમારી પાસે કેવી રીતે આવ્યા તે લખો. આજે અમે જે કપડાં પહેર્યા છે તે કપાસમાંથી રૂ કાતીને તેમાંથી દોરા બનાવ્યા હશે, તેમાંથી વણાટ કરીને કાપડ બનાવ્યું હશે અને તેમાંથી મિત્રો સિલાઈ એટલે કે સીવવામાં આવ્યું હશે અને દુકાને વેચવામાં આવ્યો હશે અને ત્યાંથી અમે પૈસા આપીને ખરીદ્યો. આ રીતે અમારી પાસે શર્ટ આવ્યો. તમારે ક્યારેય કોઈ વસ્તુ લેવા ધક્કા ખાવા પડ્યા છે? કેમ?
હા, એકવાર મમ્મીએ દુકાને જઈ 500 રૂપિયાના છૂટા લાવવા કહ્યું તો 2થી 3 દુકાને ગયો પણ પૈસા છૂટા મળ્યા નહીં. આખરે ખૂબ દૂર એક દુકાનેથી છૂટા પૈસા મળ્યા. પ્રશ્ન નંબર મિત્રો 5. આવો ભણાવો. આ એકમમાં તમને ગમતા કોઈ પણ 6 શબ્દ લખીને તે શબ્દોને શબ્દો કોષ પ્રમાણે ક્રમમાં ગોઠવો. તો મિત્રો બૂટ, રિપેર, સ્કૂલ, ચિત્રો, શુલ્ક અને અસ્તિત્વ. તો અસ્તિત્વ, શુલ્ક, ચિત્રો, બૂટ, રિપેર અને સ્કૂલ. પ્રશ્ન નંબર 6. નીચેના પ્રશ્નના ઉત્તર આપો. તમને ક્યારે ક્યારે કોઈની ઉપર ખીજ ચડે છે? હા, મને મારા ભાઈ ઉપર ઘણીવાર ખીજ ચડે છે, કેમ કે મમ્મી મારા કરતાં એને વધારે સાચવે છે અને ભાઈ મને ખીજવે છે. નંબર 2. તમને તમારી વસ્તુ સમય મર્યાદામાં ન મળે તો તમને કેવા વિચારો આવશે? વસ્તુ મને મળશે નહીં, વસ્તુ ક્યારે મળશે, જો વસ્તુ નહીં મળે તો બીજી દુકાને લઈ આવીશ. તમારે જાતે ખરીદી કરવાની હોય તો તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો? તો વસ્તુની કિંમત વસ્તુ પ્રમાણે વ્યાજબી હોય, વસ્તુ વાસી થયેલી ન હોય, વસ્તુ ઉત્તમ ગુણવત્તાવાળી હોય, વસ્તુની એક્સપાયરી ડેટ પૂરી ન થઈ હોય, કિંમત કરતાં વધારે પૈસા દુકાનદાર લે છે કે કેમ, તે બધી મિત્રો તપાસ કરવી એ આપણી ફરજ છે. પ્રશ્ન નંબર 7. નીચેના વાક્યમાંથી દર્શક વિશેષણ શોધીને લખો. એ બજારમાં મેં બૂટ માટે જે ધક્કા ખાધા છે, જીવનમાં જે યાતના સહી છે, તો એ બાપુજીની પરવાનગીથી એ જોડા મેં સોમાને આપ્યા, તો એ પેલા વિદ્યાર્થીને બોલાવવો, તો પેલા આ પુસ્તક વાંચવા જેવું છે હો, તો આ. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. ત્યાર પછી ગ્રામ માતા કાવ્યનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો તમે સોલ્યુશન મેળવી શકો છો.